નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. પાટણ તાલુકાના સંખારી મુકામે રોહિત સમાજના વૃદ્ધ અને ભાઈ ઉપર ધાર્યા અને પંચ વડે હુમલો. પાલનપુર તાલુકાના સંખારી મુકામે રોહિત સમાજના વૃદ્ધ અને ભાઈ પર ધાર્યા અને પંચ વડે હુમલો. સંખારી મુકામે માથાભારે ઇસમ દ્વારા હુમલો થતા ધારપુર હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. પંચ અને ધારિયાના ઘા વડે મુસ્લિમ સમાજના માથાભારે ઈસમો દ્વારા હુમલો થતા ધારપુર સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. હજુ સુધી પોલીસ ફરિયાદ ન નોંધાતા પોલીસ નિષ્ક્રિય કામગીરી અંગે ઉઠ્યા સવાલ. રોહિત સમાજ દ્વારા રોષ જોવા મળ્યો. પ્રાપ્ત વિગત અનુસાર વાત કરવામાં આવે તો પાટણ તાલુકાના સંખારી મુકામે હસમુખભાઈ તેમજ તેમના ભાઈ નારણભાઈ પર મુસ્લિમ સમાજ આક્રોશિત થનુની અને માથાભારે ઈસમો જાતિ વિશે અપમાનિત કરતા મા બહેન સામે સમી ભૂંડી ગાળો બોલતા ઈશા મકબૂલ ઇસ્માલભાઈ અને સલીમભાઈ ઇસ્માલભાઈ અને ઉસ્માનભાઈ અલી મિયા દ્વારા પંચશીલ અને ધારિયાનો ઘા મારતા રોહિત સમાજના બંને ભાઈઓ ઘાયલ થતા ધારપુર 108 દ્વારા લઈ જવામાં આવ્યા હતા અને હજી સુધી પોલીસ ફરિયાદ લેવામાં નથી આવી. પોલીસની નિષ્ક્રિય કામગીરી અંગે રોહિત સમાજમાં રોષ જોવા મળ્યો હતો. શું આ મીડિયાના અહેવાલથી લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરી ધરપકડ કરવામાં આવશે ખરા, તે આવનાર સમય જ બતાવશે. અહેવાલ શ્રી વી કે ડાભાણી.
આ અમારે જે ઘટના બની એની કોઈ કાર્યવાહી હજુ થઈ નથી. અહીં બસ સ્ટેન્ડે બાલ લડ્યા એની કોઈ કાર્યવાહી થઈ નહીં.
પોલીસે કોઈ પગલાં આગળ?
હા.
હસમુખભાઈ મારા મોટા ભાઈ છે, મોટા બાપાના દીકરા, બરાબર. આ બનાવ એમને જે અત્યારે બતાવ્યો એ સાચો અને સત્ય હકીકત છે, બરાબર. જાણવા જો ઇન્ટરવ્યુમાં અમે સાથે મળી અને જાણ કરીએ છીએ.